હેલો એવરીવન, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. જય સ્વામિનારાયણ. આજનો વ્લોગ કદાચ નાનો જ આવશે, કારણ કે વાગી ગયા છે સાંજના 5:15, 5:30 થઈ ગયા છે અને વ્લોગ મેં છેક અત્યારે ચાલુ કર્યો છે. તો એમાં થયું એવું કે સવારમાં જીયાનાની તબિયત જેમ 3-4 દિવસથી ખરાબ હતી ને, તો આજે મને જરાક વધારે જ ખરાબ લાગતી હતી. સવારમાં એને તાવય બહુ જ હતો અને આખા શરીર ઉપર ઓરી જેવું નીકળ્યું હતું, મિસલ્સ જેવું. તો યસ્ટરડે હું જીપીમાં બતાવવા ગઈ હતી, પણ એણે ત્યારે એને ખાલી હાફ બોડીમાં જ હતું. તો એ કહે કે તમે 2 દિવસ રાહ જુઓ, તાવ ઓલરેડી સેટલ ડાઉન થઈ જશે અને વધારે કંઈ લાગે તો તમે 111માં ફોન કરજો. પછી આજે સવારમાં મને જરાક વધારે જ લાગતું હતું અને તાવ આઇબ્રુપ્રોફેનથી બી ડાઉન નહોતો આવતો, તો મેં કીધું લેટ નથી કરવું. મેં બે ચાર જણાને કન્સર્ન કરીને પછી 111માં ફોન કર્યો હતો. તો એ લોકોએ જે રીતે સજેસ્ટ કર્યું એ પ્રમાણે બધા ક્વેશ્ચન આન્સર કર્યા અને પછી એણે કીધું કે બેટર કે તમે એકવાર A&Eમાં જઈને ચેકઅપ કરાવી આવો. તો એ લોકો ત્યાં આગળ એને ટેસ્ટ કરશે તો કાંઈક એન્ટીબાયોટિકની જરૂર હોય તો એ આપે કે પછી એ રીતે આગળ ફર્ધર થાય. તો આજે સવારથી ત્યાં આગળ ગઈ હતી, તો ત્યાં તો એવા એકવાર તમે A&Eમાં જાઓ એટલે 3-4 કલાક તો નીકળી જ જાય, પણ બેટર કે તમે એકવાર એટલીસ્ટ ચેક કરી લો તો કંઈ બીજી કાઇન્ડ ઓફ કાંઈ ઇન્ફેક્શન કે એવું નથી, ખબર પડી જાય. એણે કીધું કે ના, બીજું કાંઈ નથી, મિસલ્સ કે એવું કાંઈ નથી, વાયરલ જ લાગે છે આ. તો એણે એન્ટીબાયોટિક આપી છે તો હવે સારું થઈ જશે. તો ઘરે આવી અને એને મેં ખવડાવી પીવડાવીને દવા પીવડાવીને સુવડાવી દીધી છે. એ સૂતી છે, જાનવી રૂમમાં રમે છે. અને મારે તમને આજે શ્રીખંડની recipe આપવાની હતી, પણ અનફોર્ચ્યુનેટલી થયું એવું કે આજે એટલું બધું આ બિઝી શેડ્યુલ બધું ચાલતું હતું, ઘરનું કામકાજ બધું બાકી પડ્યું હતું, તો ફટાફટ મારે બનાવી લેવું પડ્યું shrikhand અને હું recipe ન આપી શકી. પણ હું ડેફિનેટલી તમારી સાથે શેર કરીશ. તમે જે કાલનો વીડિયો જોયો હશે ને, તો એમાં તમને આઈડિયા હશે કે મેં shrikhand જે બાંધ્યો હતો એ કેવી રીતે બાંધ્યો છે એ મેં એમાં બતાવેલું હતું. તો એમાં તમે જુઓ ને તો તમને આઈડિયા આવી જશે કે જે પેકેટ્સ હતા ને દહીંના એ 500-500 ગ્રામના હતા. તો એક 500 ગ્રામનું પેકેટ હોય ને એટલે આપણે જે ઘરમાં નાનો વાટકો છે, જે નાની સાઇઝની આપણે વાટકી યુઝ કરતા હોય ને, મેં એનું માપ રાખેલું છે. તો એક 500 ગ્રામનો ડબ્બો હોય ને દહીંનો, તો એમાં હું એક વાટકી ખાંડ એવી રીતે માપ નાખું છું. તો તમે એક વાટકી ખાંડ 500 ગ્રામમાં એક નાખો ને એટલે તમારે પરફેક્ટ ટેસ્ટ જ આવી જશે, ખાટોય નહીં લાગે ને મોળોય નહીં લાગે ને પરફેક્ટ સ્વીટનેસ આવશે. પછી તમે એકવાર બનાવશો એટલે તમને આઈડિયા આવી જશે કે તમારે વધારે ખાંડ નાખવી કે ઓછી ખાંડ નાખવી, કારણ કે બધા કોઈના ટેસ્ટ અલગ અલગ હોય, કોઈને ગળ્યું ભાવતું હોય, કોઈને મોળું ભાવતું હોય. તો એ પછી મેં જે મસ્કો ફ્રીઝમાં મૂકી રાખ્યો હતો ને એમાંથી બધું પાણી નીતરી ગયું હતું, તો એ મસ્કાને મેં એક બીજા બાઉલમાં કાઢી લીધું. પછી એમાં જે માપ પ્રમાણે બધી ખાંડ એડ કરી દીધી. પછી એક વાટકીમાં થોડુંક દૂધ લઈને એમાં કેસર મિક્સ કરીને થોડી વાર પલળવા દીધું, એટલે એ સરખું એકદમ ફ્લેવર મિક્સ થઈ જાય. કારણ કે મારા જે લેટ થઈ ગયું હતું ને સાંજે ખાવું હતું, એટલે મેં દૂધમાં થોડુંક મિક્સ કરીને એડ કરી દીધું, તેથી જલ્દી ફ્લેવર બેસી જાય. નહીંતર તમે ડાયરેક્ટ દહીંમાં નાખીને તમે એક તમારી પાસે 5-7 કલાકનો ટાઈમ હોય તો એ રીતે કરો તો બી ફ્લેવર આવી જાય. અને મેં એમાં પછી ડ્રાય ફ્રૂટ્સ અને તૂટી ફ્રૂટી એડ કરી છે. તમને જે ફ્લેવર ભાવે એ ફ્લેવરનો તમે ફ્લેવર તમારી રીતે એડ કરી શકો, એલાયચી પાવડર નાખી શકો. બધું પ્રોપરલી મિક્સ કરી અને પાછું મેં ફ્રીઝમાં મૂકી દીધું છે ઠંડુ થવા માટે, કારણ કે એ ઠંડુ જ આપણને મજા આવે. તો એ રીતે મારો shrikhand તૈયાર થઈ ગયો છે. તો સોરી, મારે તમને એકદમ લાઈવ recipe બતાવી હતી પણ પોસિબલ જ ન થયું આજે કેમેય કરીને, અચાનક જ હોસ્પિટલ જવાનું થયું, એટલે I hope કે તમે અન્ડરસ્ટેન્ડ કરી શકો છો. અને પછી બીજી રસોઈમાં મારે અત્યારે બનાવવું છે બટેટાનું શાક અને રોટલી. તો shrikhand ઓલરેડી તૈયાર થઈ ગયો છે, તો બટેટાનું શાક અને રોટલી હવે ફટાફટ રેડી કરી લઉં. તો જો મારે થઈ ગઈ છે રસોઈ રેડી, મેં આરતી કરી લીધી છે, રોટલી અડધી થઈ ગઈ છે, અહીંયા જો બટેટાનું શાક રેડી છે અને આ બાજુ shrikhand બતાવો, મેન આઈટમ બતાવો, મેન આઈટમ. જો shrikhand મારો રેડી છે અને શ્રીખંડમાં મેં નાખ્યું છે તૂટી ફ્રૂટી છે, બાદામ અને કાજુ અને એલાયચી, કેસર. તમને જે ફ્લેવર ભાવે ને એ ફ્લેવરનું તમે બનાવી શકો. બતાવો હજી એકવાર, ક્યારની મહેનત કરવી હતી કાલની અને બતાવવાનો આજે recipe નો ચાન્સ નથી આવ્યો. ઝૂમ આઉટ ઝૂમ ઇન કરો. હા, અને પાપડ શેકા છે. તો હવે બધા ફટાફટ જમી લે, કારણ કે બહુ ભૂખ લાગી છે. સવારમાં તો બપોરે કાંઈ જમવાનો સરખો મેળ હતો નહીં, હોસ્પિટલ ગયા હતા એમાં. અને હવે આ જાનું જો, જાનું જો, જાનું કામ કરે. જો આપણે મિક્સ કરે ને એટલે એને મિક્સ કરવો. જો જો, ઢોળતી નહીં તું. શું કે shrikhand?
મસ્ત.
Anything. Foods.
આવી ગરમીમાં આવું ઠંડુ ઠંડુ મળી જાય, વાત જવા દે, બહુ જોરદાર બને છે. તમે you must try, એક વખત તો તમે ટ્રાય કરજો. એવું હોય ને તો 500 ગ્રામનું એક નાનું એવું પેકેટ દહીંનું લાવીને ગ્રીક સ્ટાઇલનું અને પછી ટ્રાય કરજો. આઈ એમ શ્યોર કે you gonna love that. બહુ મસ્ત લાગે.